પોરબંદરમાં એક યુવાનના અપહરણનો પ્રયાસ કરી માર મરાતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં મચ્છીના ધંધામાં ભાગીદાર સહિત બે શખ્સોએ આ યુવાનના અપહરણની કોશિશ કરી હતી, તેમજ તેને માર મારી મોબાઈલની લૂંટ કરી નાસી છૂટતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
પોરબંદરના કીર્તિ મંદિર પાછળ રહેતા યોગેશ ખીમજીભાઈ બાદરશાહીએ કમલાબાગ પોલીસ મથકમાં આ બનાવ અંગે ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યા મુજબ તે મચ્છીનો વેપાર કરી ગુજરાન ચલાવે છે. ચાર વર્ષ પહેલા રાણાવાવ રહેતા પ્રકાશ વેજાનંદ રાણાવાયા સાથે ભાગીદારીમાં મચ્છીની લેવેચનો ધંધો શરૂ કર્યો હતો અને બંને જણાએ ભાગીદારીમાં છ લાખ રૂપિયાનું રોકાણ કર્યું હતું. એક મહિનો સારો ધંધો ચાલ્યો હતો, પછી એક ગાડી મચ્છીની બગડી જતા છ લાખ રૂપિયાનું નુકસાન થયું હતું. આથી દોષનો ટોપલો પ્રકાશે યોગેશ પર ઢોળી દીધો હતો અને પોતાને ધંધામાંથી છૂટો થવા અંગે જણાવી નુકસાનના ત્રણ લાખ રૂપિયા પણ ભરપાઈ કરવા યોગેશને જણાવી દીધું હતું. ત્યારે યોગેશે ધંધામાં ભાગીદારો વચ્ચે સમાન ભાગે ભરપાઈ કરવા જણાવ્યું હતું, જે બાબતના વિવાદને લઈ યોગેશ મચ્છીનો ધંધો છોડી વલસાડ રહેવા જતો રહ્યો હતો. પરંતુ ત્યારબાદ પણ પ્રકાશ રાણાવાયા ફરિયાદી યોગેશ પાસે અને તેના ભાઈ વિજય પાસે પૈસાની અવારનવાર ઉઘરાણી કરતો હતો. હાલમાં યોગેશ વલસાડથી પોરબંદર આવ્યો હતો, ત્યારે પ્રકાશ વેજાણંદ રાણાવાયા અને તેનો મિત્ર અર્જુન ગોઢાણિયા એમ બંને જણા બાઇક લઈને ત્યાં અચાનક આવી પહોંચ્યા હતા અને યોગેશ પાસે પૈસાની ઉઘરાણી કરી હતી, જેમાં યોગેશે પૈસા આપવાની ના કહેતા તેનું અપહરણ કરવાનો પ્રયાસ કરી મોબાઈલ ઝૂંટવી લે અને માર માર્યો હતો, તેમજ જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. જે અંગે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.